Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાનો હોય, વિડીયોને શેર કરજો, લાઇક કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરાવીશું. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. Channel સાથે જોડાયેલા રહેજો, કારણ કે છેલ્લે આપણે ચર્ચા એક મહિનાના પ્રશ્નોના કરીશું. અને મિત્રો, કોઈ પ્રશ્ન છે તો તેના ટોપિક વાઇઝ માહિતી આપીશું. તેના વિશે 5-6 પ્રશ્ન બીજા ચર્ચા કરીશું અને છેલ્લે 100 પ્રશ્નો બીજા સોલ્યુશન કરીશું. એટલે 200થી 250 પ્રશ્નો જેટલો સોલ્યુશન એક વિડીયોની અંદર મળી રહેશે, માત્ર 20 અને 25 મિનિટ, 20થી 25 મિનિટની અંદર. એક દિવસ વિડીયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે તમે બીજાના વિડીયો જોયા પછી મારો વિડીયો જુઓ તો કેટલો ડિફરન્ટ તમને જોવા મળે છે અને તમારું રિવિઝન પણ થઈ શકે. એક પ્રશ્ન બીજી વખત આવે તો. 28 જુલાઇ કરંટઅફેસૅ 2025. પ્રશ્ન 1, હાલમાં વિશ્વ મેંગ્રોવ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 26 જુલાઈ. તો દિવસો વિશે રોજ ચર્ચા કરતા હોવાથી મૌલિક રીતે ચર્ચા કરી લઈએ છીએ. તો 26, 1 જુલાઈ ડૉક્ટર ડે, 1 જુલાઈ સીએ દિવસ, 1 જુલાઈ જીએસટી દિવસ, 1 જુલાઈ ટપાલ કર્મચારી દિવસ, 2 જુલાઈ વિશ્વ ખેલ પત્રકાર દિવસ, 3 જુલાઈ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ દિવસ, 4 જુલાઈ યુએસએ સ્વતંત્રતા દિવસ, 5 જુલાઈ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ, 6 જુલાઈ વિશ્વ ઝુનોસિસ દિવસ, 7 જુલાઈ વિશ્વ અખિસવાલી ભાષા દિવસ, 10 જુલાઈ વૈશ્વિક ઉર્જા સ્વતંત્રતા દિવસ, 11 જુલાઈ વિશ્વ જનસંખ્યા દિવસ, 12 જુલાઈ પેપર બેગ દિવસ, 12 જુલાઈ મલાલા દિવસ, 15 જુલાઈ વિશ્વ યુવા કૌશલ દિવસ, 16 જુલાઈ એ પ્રશંસા દિવસ, 17 જુલાઈ વિશ્વ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ, 18 જુલાઈ આંતરરાષ્ટ્રીય નેલ્સન મંડેલા દિવસ, 18 જુલાઈ તમિલનાડુ દિવસ, 20 જુલાઈ સંતર્સ દિવસ, 20 જુલાઈ આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ. ચંદ્ર દિવસની અંદર ઉતરાણ કરીએ તો નીલ આર્મસ્ટ્રોંગે 20 જુલાઈએ, બરાબર, એટલા માટે આ દિવસ મનાવવામાં આવે છે. 22 જુલાઈ રાષ્ટ્રધ્વજ દિવસ, 22 જુલાઈ વિશ્વ મસ્તિષ્ક સ્વાસ્થ્ય દિવસ, 22 જુલાઈ પાયસની કટન દિવસ, 23 જુલાઈ રાષ્ટ્રીય પ્રસારણ દિવસ, 24 જુલાઈ ઇન્કમ ટેક્સ દિવસ, 25 જુલાઈ આંતરરાષ્ટ્રીય ન્યાયિક કલ્યાણ દિવસ અને 26 જુલાઈ કારગિલ વિજય દિવસ. બરાબર, આટલા દિવસો આવે છે મનાવવામાં. તો હાલમાં કઈ રાજ્યની સરકાર એક નવો દેવદાસી કાનૂન પ્રસ્તાવિત કરવામાં આવ્યો છે? તો કર્ણાટક, કેપિટલ છે બેંગલુરુ, સીએમ છે સિદ્ધારમૈયા, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. લોકસભા 28 સીટ, રાજ્યસભા 52 અને વિધાનસભા 225. અલમાટી બંધ કૃષ્ણા નદી પર અને કૃષ્ણસાગર બંધ કાવેરી નદી પર આવેલો છે. ભારત મકાઈનું ઉત્પાદનમાં કર્ણાટક રાજ્ય ટોપ પર છે. કોફી ઉત્પાદન કર્ણાટક રાજ્ય ભારતમાં ટોપ પર છે. બ્રાઝિલ વિશ્વમાં ટોપ પર છે. ભારત કર્ણાટકમાં 7 નંબર, વિશ્વમાં કોફીના ઉત્પાદનમાં ભારત 7મા નંબર પર છે. મકાઈના ઉત્પાદનમાં ભારતમાં કર્ણાટક રાજ્ય ટોપ પર છે. કર્ણાટક સરકારે દ્રષ્ટિહીન યાત્રીઓ માટે સહાયતા માટે ધ્વનિ પ્લસ શરૂ કરી છે. ભારત બીજો સૌથી લાંબો સ્ટેન્ડ બ્રિજ કર્ણાટક શિવમોગામાં ખુલ્યો.
બીજ પહેલો ક્યાં ખોલેલો છે? તો બેટ દ્વારકા. પ્રશ્ન 78, સિનિયર રાષ્ટ્રીય એક્વેટિક ચેમ્પિયનશીપ પદક તાલિકામાં કર્ણાટક રાજ્ય ટોપ પર છે. કર્ણાટક સરકારે હુક્કાબાર પર પ્રતિબંધ લગાવ્યો છે. કર્ણાટકમાં ભારતમાં પ્રથમ નિજી હેલિકોપ્ટર એસેમ્બલી લાઇન શરૂ કરી છે. કર્ણાટકે ટાટા એરબેસ હેલિકોપ્ટર વિનિર્માણ ઇકાઈ મળી છે. કર્ણાટક તમાકુનો ઉપયોગ ઓછો કરવા માટે તમાકુ ખરીદવાની ઉંમર 18થી વધારીને 21 કરવામાં આવી છે. પ્રશ્ન 3, હાલમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને ક્યાં જેપી નારાયણની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો ગોરખપુર. પ્રશ્ન 4, હાલમાં જર્મનીમાં વિશ્વવિદ્યાલયના ખેલોમાં ભારતમાં ની સીમા 5000ની મીટર દોડમાં કયો પદક જીત્યો? તો રજત પદક એટલે કે સિલ્વર મેડલ. પ્રશ્ન 5, હાલમાં 11મો માલબાર નદી મહોત્સવનો આયોજિત ક્યાં થયો છે? તો કેરળમાં. કેરળનું કેપિટલ છે તિરુવનંતપુરમ. સીએમ છે પિનરાઈ વિજયન. રાજ્યપાલ છે રાજેન્દ્ર આર્લેકર. લોકસભા 20 સીટો, 40 સભા, રાજ્યસભા 9 અને વિધાનસભા 140. તો Anaimudi Shola National Park, Mathikettan Shola National Park, Pambaram Shola National Park, Silent Valley National Park, Eravikulam National Park, Periyar National Park, Theyyam તહેવાર થ્રિસુર પૂરમ, ઓનમ તહેવાર અને શાંત ઘાટી કેરળમાં આવેલ છે. કેરળ નવા ડ્રેગન ફ્લાય પ્રજાતિ એટલે કે પતંગિયાની લિયાથિરોમિસ અમરાહીની શોધ કરી છે, નવા પતંગિયાની પ્રજાતિની. પછી કેરળના પ્રથમ સ્કિન બેંક તિરુવનંતપુરમમાં ખુલશે. તો આ હતા પ્રશ્નો. કેરળ વિશે પણ આપણે થોડા પ્રશ્નો સાધી છે, બાકી ચર્ચા કરી લઈએ. કેરળના આર્થુકુલમ પોલીસ સ્ટેશનને ભારતનો આઈએસઓ પ્રમાણિત સ્ટેશન બનશે. કેરળની 2020થી 2025 માટે સંરક્ષિત ક્ષેત્રો માટે રાષ્ટ્રીય મૂલ્યાંકન ટોપ પર છે. ભારતનો પ્રથમ બટરફ્લાય સેન્ક્ચુરી ભારતમાં કેરળમાં સ્થાપિત કરવામાં આવશે. ભારતીય તટરક્ષક બળનો દ્વારા વિનિજામમાં બંદરગાહ પર એક નવો આઈસીજી જેટીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. નચાચાડી મહોત્સવનું ઉદ્ઘાટન કેરળમાં કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી મોદીને કેરળના તિરુવનંતપુરમમાં વિનિજામમાં આંતરરાષ્ટ્રીય બંદરગાહનું લોકાર્પણ થયો. પ્રશ્ન 6, હાલમાં કયા દેશના રશિયાને SOYUZ rocket પોતાના સંચાર અને અનુસંધાન ઉપગ્રહ માટે નહીદ 2ને સફળતાપૂર્વક પ્રક્ષેપિત કરશે? તો ઈરાન. ઈરાનનું કેપિટલ છે તેહરાન. કરન્સી છે ઈરાની રિયાલ. રાષ્ટ્રપતિ છે મસૂદ પેઝેશ્કિયાન. બરાબર. તો પ્રશ્ન 7, હાલમાં પ્રધાનમંત્રી મોદીને ક્યાં મહાન ચોલ સમ્રાટ રાજેન્દ્ર ચોલ પ્રથમના સન્માન એક સ્મારક સિક્કા બનાવવામાં આવ્યો છે? સોરી મિત્રો.
તો તમિલનાડુ કેપિટલ છે ચેન્નઈ. એમ કે સ્ટાલિન સીએમ છે, રાજ્યપાલ છે આર એન રવિ. લોકસભા 39, રાજ્યસભા 18, વિધાનસભા 234. તિરુવથિરાઈ મહોત્સવનો તમિલનાડુમાં મનાવવામાં આવ્યો છે. તમિલનાડુ દિવસ 18 જુલાઈ અને તમિલનાડુ સ્થાપના દિવસ 1 નવેમ્બર. આ કેમ આ રીતના અલગ અલગ દિવસો છે, આ બે વિશે ચર્ચા કરીએ તો તમિલનાડુની સ્થાપના 1 નવેમ્બર 1900 મદ્રાસ નામે પહેલાં થઈ હતી, તેનું નામ મદ્રાસ હતું. તો 1 નવેમ્બરે તમિલનાડુની સ્થાપના દિવસ મનાવવામાં આવે છે અને 18 જુલાઈ 1969માં મદ્રાસ રાજ્યનું નામ આધિકારિક નામ બદલીને તમિલનાડુ રાખવામાં આવેલું, એટલે 18 જુલાઈએ તમિલનાડુ દિવસ મનાવવામાં આવે છે. તો તમિલનાડુ સ્થિત જીંજી કિલ્લાને યુનેસ્કોની વિશ્વ ધરોહર સૂચિમાં ઘોષિત થયો છે. ભારતની સરકારે તમિલનાડુને વિરુધુનગરમાં 1900 કરોડ પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્કની સ્થાપનાને મંજૂરી મળી છે. તમિલનાડુ પુરુષ હોકી ઇન્ડિયા 2025 માસ્ટર કપ 2025 જીત્યો છે અને પુરુષ મહિલા પુરુષ ના મહિલા હોકી ઇન્ડિયા માસ્ટર કપ 2025 મહિલા ઓડિશાએ જીતેલો છે. તો તમિલનાડુ પાંડ્યા વંશના સંબંધિત 800 વર્ષ જૂના શિવ મંદિર શોધ થઈ છે. તમિલનાડુની ગ્રેટર નોઈડામાં ફ્લેમિંગો અભયારણ્ય સ્થાપિત કરવામાં આવ્યું. સુપ્રીમ કોર્ટના મદ્રાસના હાઈકોર્ટના ફેસલાને પલટીને ત્રીજા બાળક માટે પ્રસૂતિ રજાને મંજૂરી મળી છે. તમિલનાડુની શિવકાશી ફટાકડાની જીઆઈ ટેગની માગણી કરી છે. પ્રશ્ન 8, હાલમાં કયા છત્રીમાં ઇન્ટરનેશનલ બાયોલોજિકલ ઓલિમ્પિયાડ આયોજિત થઈ છે? તો ફિલિપાઇન્સમાં. પ્રશ્ન 9, હાલમાં જુલાઈને કયા દેશના નૌસેના દિવસ, 27 જુલાઈના કયા દિવસના નૌસેના દિવસ મનાવવામાં આવ્યો છે? તો રશિયા. 6 જૂન તો રશિયન ભાષા દિવસ અને 12 જૂન તો રશિયા દિવસ. કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રૂબલ, રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન રશિયાના. રશિયાને અફઘાનિસ્તાનની તાલિબાન સરકારને માન્યતા આપવામાં વાળો પ્રથમ દેશ બન્યો. 26 જૂન રશિયા દિવસ, રશિયા ભાષા દિવસ, 12 જૂન રશિયા દિવસ. આટલું યાદ રાખજો ખાસ કરીને. તો રશિયા ઈરાનમાં 8 પરમાણુ સંયંત્ર બનાવશે. રશિયાને અંતરિક્ષ સ્ટેશનનો યુએવી લોન્ચ કરવામાં તકનીકનો પેટન્ટ કરવામાં આવ્યો છે. ભારતને રશિયાને પોતાના રાજનયિક સંબંધોની 78 વર્ષની ગાંઠ બનાવી છે, વર્ષગાંઠ બનાવી છે. ભારતને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર 2025 શરૂ થયો. ભારતે T-72 ટેન્કો એન્જિનની આપૂર્તિ માટે રશિયા ફોરમની સાથે હસ્તાક્ષર કર્યા છે. ભારતે રશિયાને રોસકોસ્મોસ નવા પ્રમુખના રૂપમાં દિમિત્રી બાકાનોવને નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રશ્ન 10, હાલમાં કયા બે નવી બુશ ફ્રોગ પ્રજાતિઓની શોધવામાં આવી છે? તો મેઘાલય. કેપિટલ છે શિલોંગ, સીએમ છે કોનરાડ સંગમા, રાજ્યપાલ છે CH Vijayshankar.
બેહદેન ખલમ મહોત્સવ મેઘાલયમાં મનાવ્યો. મેઘાલય 2 દિવસીય રાસોંગ રાષ્ટ્રીય આદિવાસી સંગીત મહોત્સવ બન્યો. મેઘાલય રાજ્યની બજેટમાં 8% સ્વાસ્થ્ય માટે ફાળવેલ, જે ભારતમાં સૌથી વધારે સર્વાધિક છે. મેઘાલયમાં આધારે વેરિફિકેશનના બહેરીન બહેતર બનાવવા માટે યુઆઈડીએઆઈના બે પુરસ્કાર જીત્યો. લગભગ એક દશક પ્રતિબંધ પછી વૈજ્ઞાનિકોએ કોલસાનો ખજાનાનું ઉદ્ઘાટન થયું. મેઘાલયના 2027માં 39મો રાષ્ટ્રીય ખેલોની મેજબાની કરશે. પ્રશ્ન 11, હાલમાં પોલ કગામે કયા દેશના ફરીથી રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી? બરાબર. હાલમાં પોલ કગામે કયા દેશના ફરીથી રાષ્ટ્રપતિ પસંદ કરવામાં આવી છે? તો રવાન્ડા. બરાબર. તો આપણે નિયુક્તિ પ્રધાનમંત્રી અને તેમાં રાષ્ટ્રપતિ વિશે થયેલી છે, તેના વિશે ચર્ચા કરી લઈએ. તો યુલિયા સ્વિરિડેકો યુક્રેનના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. જેનફર ગેરલિન્સ સાયમન્સના સુરીનામના પ્રથમ પ્રધાનમંત્રી મહિલા રાષ્ટ્રપતિ બની. સૂર્યા રૂઆંગ રૂંગ રૂંગ કીટને થાઈલેન્ડના પ્રધાનમંત્રી કાર્યવાહક પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવેલા છે. તે પ્રધાનમંત્રી વિશે આપણે ચર્ચા કરી લઈએ કે પહેલાં જે કંબોડિયાના પ્રધાનમંત્રી વચ્ચે તેમનું આગળના જે પેટોંગટાર્ન શિનવાત્રા હતા ને, તેમનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયેલું હતું, એટલા માટે તેમને સસ્પેન્ડ કરવામાં આવેલા. પછી તેમની નવી નિયુક્તિ થઈ. આ જે થાઈલેન્ડના થયા સૂર્યા રૂઆંગ રોંગ જુઆંગ રૂંગ રૂંગ કીટને નિયુક્તિ થઈ. તો લીઝે મ્યુંગને દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ નિયુક્ત નિર્વાચિત કરવામાં આવે છે. કરોલ નોવકે પોલેન્ડના રાષ્ટ્રપતિ ચૂંટણી જીત મેળવી છે. લુઈસ મોન્ટેનેગ્રો ફરીથી પ્રધાનમંત્રી બન્યા છે. પ્રશ્ન, આ બીજી વખત પ્રધાનમંત્રી બન્યા છે રવાન્ડાના પોલ કગામે, એટલું યાદ રાખજો. પ્રશ્ન 12, હાલમાં કયા રાજ્યના મુખ્યમંત્રીને સફાઈ કર્મચારીઓ આયોગના રચનાની ઘોષણા કરી છે? તો બિહાર. બિહારનું કેપિટલ છે પટના. રાજ્યપાલ છે સીએમ નીતિશ કુમાર. રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન. બિહારના હમણાં મિત્રો ખાસ કરીને 51 લાખ ફરજી વોટિંગ હતા, તેને ડિલીટ મારવામાં આવેલા છે. ચૂંટણી છે એટલે થોડો બહેતરીન કામગીરી કહેવાય તે લોકોની. લોકસભા 40, રાજ્યસભા 16, વિધાનસભા 243. વાલ્મીકી નેશનલ પાર્ક બિહારમાં આવેલો છે. પ્રતિ બૂથ મતદાતાઓની સંખ્યા 1200થી ઓછી કરવાવાળો પ્રથમ રાજ્ય બિહાર બન્યું છે. ન્યાયમૂર્તિ વિપુલ એમ પંચોલીને પટના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા છે. બિહારના પ્રથમ ભારતીય ઓપન એથ્લેટિક્સ મીટની મેજબાની કરી. બિહારની 10મી જુનિયર રાષ્ટ્રીય રગ્બી સેવન ચેમ્પિયનશિપનો અંડર 18 ખિતાબ જીત્યો છે. બિહારના સરકારને નોકરીઓ માટે મહિલાઓને 35% અનામતની ઘોષણા કરી છે. પ્રશ્ન 13, હાલમાં કયા દેશના સ્વદેશી હાઇપરસોનિક મિસાઇલ તૈફૂન બ્લોક 4નું અનાવરણ કરવામાં આવ્યું છે? તો તુર્કી, તુર્કી અથવા તુર્કી. તુર્કી હમણાં ખાસ કરીને ભારતને ઓપરેશન સિંદૂર શરૂ થયું ને ત્યારે પાકિસ્તાને મદદ કરી હતી, બરાબર. 300થી 400 ડ્રોન આપેલા હતા. તુર્કીને ડ્રોન આપ્યા પછી ભારતે તુર્કી સાથેના સંબંધો સમાપ્ત કરી દીધેલ છે અને ખાસ કરીને તો એ કે જે અમુક આઈઆઈટી છે ને એ પણ સંબંધો ખતમ કરવા જઈ રહી છે, બરાબર. અમુક તુર્કીના પ્રશ્નો હતા, કઈ આઈઆઈટી પ્રશ્નો, તેના વિશે પણ પ્રશ્નો હતો. કેપિટલ છે અંકારા. તુર્કીનું કરન્સી છે તુર્કિશ લીરા. રાષ્ટ્રપતિ છે રિસેપ તૈયબ એર્ડોગાન. પ્રશ્ન 14, હાલમાં એસોચામના કોને વરિષ્ઠ ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો નિર્મલ કેમિંડા. નીતિન ગુપ્તાને રાષ્ટ્રીય વિત્તીય રિપોર્ટિંગ પ્રાધિકરણના અધ્યક્ષના રૂપમાં નિયુક્ત કરવામાં આવેલા છે. પુતિન ગોયલને મણિપુરના નવા મુખ્ય સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. સંજય કોલને ગિફ્ટ સિટીના પ્રબંધ નિદેશકના રૂપમાં નિયુક્ત કરવામાં અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. હેમંત રૂપાણી હિન્દુસ્તાન કોકા કોલા બેવરેજના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. કર્ણાટકા બેંકના અંતરિમ એમડીને સીઈઓ રાઘવેન્દ્ર શ્રીનિવાસ ભટ્ટ બન્યા છે. આર દોરેસ્વામી એલઆઈસીના નવા એમડીને સીઈઓ બન્યા છે. અભિજીત શેઠ રાષ્ટ્રીય આયુર્વિજ્ઞાનના આયોગના નવા અધ્યક્ષ બન્યા છે. સોનાલી મિશ્રા આરપીએફના મહાનિદેશકના પદ પર નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રશ્ન 15, હાલમાં પ્રધાનમંત્રી મોદીની કયા દેશને બિમસ્ટેકને બીસ્મા ટ્યુબ હેલ્થ સેટ ભેટ આપી છે? માલદીવ. કેપિટલ છે માલે, કરન્સી છે. આપણે સહાય કરી કેટલી કરેલી છે? તમે ખાસ કરીને માલદીવની જ કરી છે હમણાં, તે કોમેન્ટ જવાબ આપજો આ, કારણ કે આ થોડા દિવસ પહેલાં જ વિડીયોમાં આપણે ચર્ચા કરેલી હતી. કરન્સી છે માલદીવની રૂપિયા. રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુ. માલદીવની સ્વતંત્રતા દિવસ 26 જુલાઈએ મનાવવામાં આવ્યો છે. આ કયા દેશથી ગુલામ હતો તે વિશે પણ તમે કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન, ભારતને માલદીવના વચ્ચે રાજનયિક સંબંધોને 60 વર્ષ પૂરા થયા છે. માલદીવના રાષ્ટ્રપતિ 15 કલાક લાંબી પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવે છે. તેને વોલોદિમીર ઝેલેન્સ્કીનો, યુક્રેનના રાષ્ટ્રપતિનો, યુક્રેન દેશનો હતો, તે તોડેલો છે. ભારતીય નૌસેનાના માલ રેકોર્ડ તોડ્યો છે. ભારતીય નૌસેનાના માલદીવના તટરક્ષક જહાજ એમએફડીની હુરવીને સફળતાપૂર્વક રિપીટ કરી છે. માલદીવના ડેમ સેલફિશની નવી પ્રજાતિ મળી છે. માલદીવના રાષ્ટ્રપતિ દેશમાં યુપીઆઈ શરૂ કરવાનો નિર્ણય લીધો છે. પ્રશ્ન હવે તમને કાલે પૂછેલો હતો તે, હાલમાં કોને પેન અનુવાદ પુરસ્કાર જીત્યો હતો? ગીતાંજલિ. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલ કોને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય મુક્ત વિશ્વવિદ્યાલયના નવા કુલપતિ એટલે કે સુલેખન નિયુક્ત કરવામાં આવ્યા છે? તો રાજેશસિંહ જોશી, ગીતાંજલિ શ્રી, તે પ્રો ઉમા કાંજીલાલ કે એક પણ નહીં? બરોબર, આટલા પ્રશ્નો હતા. આપણે ચર્ચા કરી લઈએ બીજા પ્રશ્નો વિશે. તો વૈશ્વિક શાંતિ સૂચકાંક 2025માં આઇસલેન્ડ ટોપ પર છે, આયર્લેન્ડ 2 પર છે, ન્યૂઝીલેન્ડ 3 પર છે, ઓસ્ટ્રેલિયા 4 પર છે, ઓસ્ટ્રિયા 3 પર છે, સ્વિટ્ઝરલેન્ડ 4 પર છે, સિંગાપુર 5 પર છે, પોર્તુગાલ 6 પર છે, ડેનમાર્ક 7 પર છે, 8 પર સ્લોવેનિયા છે, 9 પર છે ફિનલેન્ડ. ભારત 163 દેશોમાંથી 115માં સ્થાન છે. ક્રિસ્ટી કોવેન્ટે આઈઓસીની પ્રથમ મહિલા અને આફ્રિકા અધ્યક્ષ બની છે. ફ્રાન્સ દેશની સ્ત્રીઓમાં નવા રક્ત સમૂહની શોધ કરવામાં આવી.
શિખર ધવનની પોતાની આત્મકથા The One Cricket My Life નામ એન્ડ મોર લખી છે. ટાટા ગ્રુપના દેશમાં વેલ્યુએબલ બ્રાન્ડ બન્યો છે. નાટો શિખર સંમેલન 2025નું આયોજન નેધરલેન્ડમાં કરવામાં આવ્યું છે. 32 દેશો, 45 રાષ્ટ્રીય અધ્યક્ષ અને સરકારી પ્રમુખની નિયુક્તિની હાજરીમાં થયેલું. ભારતને ક્વાન્ટમ કોમ્પ્યુટિંગ વેલી 2000 જાન્યુઆરી 2000 સુધી આંધ્રપ્રદેશે લોન્ચ કરી છે. ભારતનું બટરફ્લાય સેન્ક્ચુરી કેરળમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. બાંગ્લાદેશે 8 ઓગસ્ટને નવા બાંગ્લાદેશ દિવસ મનાવવામાં આવ્યો છે. જૈવ વિવિધતા પડકારોને દૂર કરવા માટે આઇકન 2025 મેજબાની ભારત કરશે. ભારત ચીન દેશના બે નવા ચામાચીડિયું વાયરસ, બેટ વાયરસની ઓળખ થઈ છે. ભારતમાં જગન્નાથ વિશ્વ પ્રસિદ્ધ રથયાત્રા ઓડિશામાં શરૂ થઈ. ચાઇનાના પૂર્વ નાણામંત્રી ઝોઉ જિયાઈ AIIBના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવે છે. એટલે કે ઈ એ પછી IIB, એટલે કે એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક. હાલમાં ઉગ્રો કેપિટલે અનુજ પાંડેને સીઈઓ નિયુક્ત કરવામાં આવે છે. કેનેડા ફાયરફેક્સ ફાઇનાન્શિયલના વરિષ્ઠ સલાહકારમાં અભિકાંત સામેલ થયા. બરોબર. આંધ્રપ્રદેશ સરકારે વિદ્યાશક્તિ પહેલ શરૂ કરી છે. શૂન્ય ગરીબી P4 પહેલનો શુભારંભ પણ આંધ્રપ્રદેશે કર્યો છે. 2029 સુધી ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે. તેલંગાણાના ઐતિહાસિક બોનાલુ ઉત્સવ શરૂ થયો છે. મધ્યપ્રદેશ સરકારે શિક્ષકોને ઓનલાઈન હાજરી 1 જુલાઈ 2025થી ફરજિયાત કરી છે. હાલમાં ચર્ચામાં રહેલ માલે મહાદેશ્વર વન્યજીવ અભયારણ્ય કર્ણાટક રાજ્યમાં સ્થિત છે. World Police and Fire Games 2029ની મેજબાની ભારત દેશ કરશે. રાજસ્થાન પાંચમા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ મેજબાની કરશે. પરાગ જૈન રોના સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે. એટલે રો એટલે કે RAW, Research and Analysis Wing, Udhampur એટલે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. રાજસ્થાન ઉધમપુર સ્થાન પર ભારતીય સેના દ્વારા ઓપરેશન બિહાલી શરૂ કરવામાં આવ્યો છે. ઉધમપુર આવેલું છે જમ્મુ કાશ્મીરમાં. આર પ્રજ્ઞાનંદ ઉજ્જૈન કપ માસ્ટર ખિતાબ જીત્યો છે. ભારતના ખેલાડી, ટોપ ખેલાડી છે તે આર પ્રજ્ઞાનંદ અને વિશ્વમાં 4 નંબરના ખેલાડી બન્યા છે. જગદીપ ધનખડે ડીએસ વેરિયા નામના દ્વારા લખેલ પુસ્તક આંબેડકર સંદેશ લોન્ચ કરી છે. 2020-25માં સંરક્ષિત ક્ષેત્રોમાં રાષ્ટ્રીય મૂલ્યાંકન પર ટોપ છે કેરળ. ભારતને મોઝામ્બિક દેશને બે ઉન્નત રેલવે એન્જિન એજન્સી રાઇટર્સ દ્વારા નિર્યાત કરવામાં આવી છે. રાઇટર્સનું ફૂલ ફોર્મ છે Rail India Technical and Economic Service. Vietnam દેશે અંડર 23 એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ 2025 આયોજિત થઈ છે. મહારાષ્ટ્ર સરકારે દ્વારા શક્તિપીઠ એક્સપ્રેસ પરિયોજનાને મંજૂરી આપી. WMO દ્વારા એશિયા જળવાયુ સ્થિતિ 2025નો નામનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો. WMO એટલે કે વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન. ઈગા સ્વિયાટેક વિમ્બલ્ડન 2025 મહિલા એકલ ખિતાબ જીત્યો અને જેક સેનરે કાર્લોસ અલ્કરાઝને હરાવીને 2025 પુરુષ એકલ ખિતાબ જીત્યો. તો ભારતના પ્રોસેસ્ડ બટાકા ઉત્પાદનમાં ગુજરાત રાજ્ય ટોપ પર રહ્યું છે. એટલે જેની જે વેફર બની શકે એને પ્રોસેસ્ડ બટાટા કહેવાય. અસમ ભારતના પ્રથમ એક્વાટેક પાર્કનું ઉત્પાદન થયું. એક્વાટેક પાર્કનું ઉત્પાદન થયું. બ્રિટનની મતદાનની ઉંમર ઘટાડીને 16 વર્ષ કરવામાં આવી. બ્રિટનમાં 10મી જુનિયર રાષ્ટ્રીય રગ્બી ચેમ્પિયનશિપ 2018નો ખિતાબ જીત્યો. પંજાબ સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરી છે. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં સિંગાપુર ટોપ પર છે. ભારત 77મા પર દેશ પર 77મા સ્થાન પર છે. સિંગાપુરનું જો પાસપોર્ટ ઇન્ડેક્સ પાસપોર્ટ હોય ને તો આપણે તો 193 દેશોમાં યાત્રા કરી શકીએ. સિંગાપુર ટોપ પર છે. જાપાન, દક્ષિણ કોરિયા 100 એનો પાસપોર્ટ હોય તો 190 દેશોમાં આપણે કરી શકીએ. બીજા પર છે જાપાનની દક્ષિણ, જર્મની એટલે ફ્રાન્સની એટલે 189 દેશોમાં. બ્રિટન ખાસ કરીને એક 4થી 5 કેમ નથી રાખવામાં, ગિરાવટ થઈને ખાસ ચર્ચામાં છે એટલા માટે બ્રિટનની ગિરાવટ થઈ છે જે સ્થાન હતું એમાંથી તો 186 6 નંબર પર છે ને 186 દેશમાં આપણે ફરી શકીએ. અમેરિકાનું 10 નંબર પર છે, તેમાં ગિરાવટ છે. 182 દેશોમાં તમે તેનું પાસપોર્ટ હોય તો ફરી શકો છો. 77 નંબર પર ભારત છે, 79 દેશોમાં ફરી શકો. અને ખાસ કરીને જે આપણા પાડોશી દેશ છે શ્રીલંકા તેમજ બાંગ્લાદેશ, પાકિસ્તાન, તેના કરતાં આપણો આંકડો થોડો સારો છે. પ્રતિ બૂથ મતદાનની સંખ્યા 1200થી ઓછી કરવાવાળું પ્રથમ રાજ્ય બિહાર બન્યો. 51 લાખ ફરજી મતદાનને રિજેક્ટ કરવામાં આવેલા છે અને ડિલીટ કરવામાં આવેલા, એટલે કે એફડીએફ શતરંજ, એટલે કે એફડીએફ શતરંજ એટલે શતરંજ એટલે કે ચેસ વિશ્વ કપ 2025ની મેજબાની ભારત કરશે. ભારતે અને માલદીવ વચ્ચે રાજનૈતિક સંબંધોને 60 વર્ષ પૂરા થયા. ભારત સરકારે યુકેની સાથે ફ્રી એગ્રીમેન્ટને મંજૂરી આપી. અને બિહારના કેબિનેટના ત્રામ ગ્રામ પંચાયતને 4026 કરોડના લગ્ન મંડપ યોજનાને મંજૂરી આપી છે. ફ્રાન્સ ફિલિસ્તાનને સ્વતંત્ર દેશના રૂપમાં માન્યતા આપવાની ઘોષણા કરી છે. તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તમામ આવનારી પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.